હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું દાબેલી. તો તેના માટે મેં 500 ગ્રામ બટેકા લીધા છે બાફેલા. ચટણી બનાવવા માટે મેં ગોળ અને આમલી લીધા છે, એક ચમચી તલ લીધા છે, 3 મોટી ચમચી આપણે ધાણા લીધા છે, 2 ચમચી વરિયાળી છે, આ ખડા મસાલા લીધા છે, 3થી 4 લાલ મરચાં છે, તમાલપત્ર, મરી અને તજ. 2 મોટી ચમચી આપણે કોપરાનું છીણ લીધું છે, દાડમના દાણા લીધા છે, ઝીણા સમારેલા કાંદા, મસાલા સિંગ અને સેવ લીધી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે ગોળ અને આમલીને ગરમ પાણીમાં 15થી 20 મિનિટ સુધી પલાળીએ. ગોળ અને આમલી પલળે ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરીએ દાબેલીનો. તો તેના માટે મેં આખા ધાણા લીધા છે. તેમાં આપણે વરિયાળી એડ કરીશું, 2 ચમચી તલ લઈશું અને આપણા જે મસાલા હતા લાલ મરચાં, તમાલપત્ર, તજ અને મરી તે લઈશું અને બધા મસાલાને થોડા શેકી લઈએ. મસાલા શેકાઈ જાય પછી તેમાં આપણે કોપરાનું છીણ એડ કરવાનું છે. હવે કોપરાનું છીણ એડ કર્યું છે આપણે અને મિક્સ કરી લઈએ બધું. થોડું શેકાય પછી આપણે મસાલા કરીશું. તેમાં 1 ચમચી આપણે મીઠું લીધું છે, લાલ મરચું પાવડર લઈશું આપણે 2 ચમચી, એક મોટી ચમચી આપણે ખાંડ એડ કરીશું અને બધું મિક્સ કરી લઈએ. મસાલાને થોડી વાર ઠંડા થવા દઈએ. મસાલા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે આમલીની ચટણી બનાવી લઈએ. આપણે જે ગોળ અને આમલી પલાળ્યા હતા તે જ છે.
આમલીની ચટણી આપણી રેડી થઈ ગઈ છે. હવે તેને ગરમ કરી પછી આપણે મસાલા કરીએ. તેમાં એક ચમચી આપણે લાલ મરચું પાવડર લઈશું, એક નાની ચમચી મીઠું લઈશું આપણે, એક ચમચી ધાણા જીરું પાવડર અને મિક્સ કરી લઈએ. થોડી વાર ચટણીને ઉકાળીએ. ત્યાં સુધીમાં આપણે મસાલા ઠંડા થઈ ગયા છે. મસાલાને મિક્સીમાં પીસી લઈએ. આપણો મસાલો પીસાઈને રેડી થઈ ગયો છે. તેને એક બાઉલમાં લઈએ. આપણે 2 મોટી ચમચી તેલ ગરમ કરવા મૂકેલું છે. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બટાકાનો છુંદો બનાવીએ. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે અને બટાકા એડ કરીએ. તેમાં બટાકાને મિક્સ કરી લઈએ. 2 મોટી ચમચી આપણે જે મસાલો બનાવ્યો હતો દાબેલીનો તે એડ કરવાનો છે. 2 ચમચી આપણે આમલીની ચટણી લીધી છે, જે આપણે ગોળ આમલીની ચટણી બનાવેલી તે છે. અને હવે મસાલાને મિક્સ કરી લઈએ. મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તેમાં સ્વાદ અનુસાર આપણે નમક એડ કરીશું. 1 ચમચી આપણે લાલ મરચું પાવડર લઈશું અને હવે મિક્સ કરી લઈએ. તો હવે આપણો દાબેલીનો મસાલો બની ગયો છે અને તેને આપણે એક પ્લેટમાં લઈએ. દાબેલીના મસાલાના પ્લેટમાં લઈને ઉપરથી તેમાં આપણે મસાલા સિંગ, ઝીણા સમારેલા કાંદા અને દાડમના દાણા નાખીએ. આપણો મસાલો રેડી છે અને હવે પાવને કટ કરી લઈએ. પાવની એક સાઈડ આપણે લસણની ચટણી લગાવીશું અને બીજી સાઈડ આપણે ગ્રીન ચટણી લગાવીશું.
હવે આપણે જે બટાકાનો મસાલો બનાવ્યો છે તે પાવમાં ભરીએ આપણે. હવે ઝીણા સમારેલા કાંદા લઈશું, તેમાં થોડાક દાડમના દાણા એડ કરીશું અને મસાલા સીંગ લીધી છે. આવી જ રીતે આપણે બધી દાબેલી તૈયાર કરવાની છે.
તો ચાલો આપણે હવે દાબેલીને બટરમાં શેકી લઈએ.
આપણી દાબેલી હવે શેકાઈને રેડી થઈ ગઈ છે. હવે સેવ લગાવીએ આપણે. તો આ દાબેલી તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો.
તો ચાલો આપણે દાબેલીને હવે ચીઝથી ગાર્નિશ કરીએ અને પછી સર્વ કરીએ.
આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching our video.